નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે રાજપારડી ચાર રસ્તા બિરસા મુંડા ચોકથી રેલી સહિત ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાજપારડી ગ્રામ પંચાયત આંગણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી નમન કરી રેલી પૂર્ણ થઈ હતી. જનજાગૃતિ રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો ઉપસ્થિત રહી રેલી સફળ બનાવી હતી.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે આપણા બંધારણના ઘડવૈયા છે, એમની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે ભારત આદિવાસી સંવિધાન સેના ભરૂચ જિલ્લા અને ઝઘડિયા તાલુકા એકાઈ દ્વારા રાજપારડી બિરસા મુંડા ચોકથી ભગવાન બિરસા મુંડાને પુષ્પાંજલિ કરીને, શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને શાંતિપૂર્વક રીતે અહીંયા નવનિર્મિત જે આજે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ થયું છે તેને પુષ્પાંજલિ કરીને અહીંયા શાંતિપૂર્વક અમારો કાર્યક્રમ, પ્રશાસને પણ અમને સપોર્ટ કરેલો છે, પત્રકાર ભાઈઓએ પણ અમને સપોર્ટ કરેલો છે, એ સૌના અમે ખૂબ ખૂબ આભારી છે. આ ભારતની જનતાના અમે આભારી છે કે જે અમારી સાથે જોડાયા. પત્રકાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર છે કે જે લોકોએ અમારા એને કવરેજ કર્યું છે અને પ્રશાસનનો, પોલીસ પ્રશાસનનો અને બધાનો ખૂબ ખૂબ આભાર છે કે જેમણે નિર્વિઘ્નપણે અમારી આ જે રેલી છે જનજાગૃતિને એને સંપન્ન કરવામાં સાથ સહકાર આપ્યો છે, એ બદલ એ સૌનો ખૂબ ખૂબ આભાર. જય સંવિધાન, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.